SURAT શહેરમાં ફરી એકવાર આગની ઘટના સામે આવી છે. SURAT સારોલી સ્થિત ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. ફાયર વિભાગને આગની જાણ થતાં ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો. આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો. સુરતના સારોલી વિસ્તારમાં ટેક્સટાઇલ માર્કેટમાં આગ ફાટી નીકળી હતી. આગ લાગતાની સાથે જ ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જેને પગલે તાત્કાલિક ફાયર બ્રિગેડની ગાડીઓ દોડી આવી. ઘટના સ્થળે શહેરના અલગ અલગ વિસ્તારમાંથી 25થી વધુ ફાયર ગાડીઓ આગના સ્થળે પહોંચી હતી. ફાયર ફાઇટરની એક કલાકથી વધુ સમયની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. આગના કારણે માર્કેટમાં રાખેલ કાપડ અને અન્ય સામગ્રીને નુકસાન પહોંચ્યું હોવાનું માનવામાં આવી રહ્યું છે. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી, જે રાહતજનક સમાચાર છે. હાલ ફાયર વિભાગ દ્વારા કુલિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને આગ ફરી ન ભડકે તે માટે સતત નજર રાખવામાં આવી રહી છે. આગ લાગવાના ચોક્કસ કારણોની તપાસ પણ શરૂ કરવામાં આવી છે.
7:20 के आसपास फायर ब्रिगेड कंट्रोल रूम में कॉल आया था और यहाँ 3 गेट से गाड़ियाँ जब पहुँची तो अधिकारी कर्मचारियों ने जब देखा यहाँ पे तो पूरा मार्केट में स्मोक था और ब्रिगेड को डिक्लेयर किया। उसके बाद में तमाम अधिकारी कर्मचारी यहाँ पहुँचे फायर ब्रिगेड के और करीब 20 से 25 गाड़ियाँ यहाँ पहुँची हुई है। कूलिंग करने के बाद थोड़ा स्प्रे वगैरह पानी का जब किया तो स्मोक रिड्यूस होने के बाद पता लगा कि सेकंड बेसमेंट में फायर हुआ है और अभी स्थिति पूरी तरह से कंट्रोल में।